તો નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે એક લાવ્યા છીએ એક જુગાડ, એવો જુગાડ કે આ જુગાડ તમે આખો સમજી જશો ને તો તમને એમ થઈ છે કે અરે વાહ, આ શું એમ. અને મિત્રો ખરેખર ધન્યવાદ જેવો જો આ ખેડૂતને જેને આ રીતનો જુગાડ કર્યો છે, કારણ કે એ માણસે વેસ્ટમાંથી બેસ્ટ વસ્તુ બનાવી છે કે જે વસ્તુ સાવ નાખી દેવાની હોય એ વસ્તુને એને બેસ્ટ બનાવી દીધી અને પોતાના ખેતરમાં જુગાડ કરી નાખ્યો. હવે જો આ મગફળી છે મિત્રો, જે જેમાં ફૂલ આવવા મળ્યા છે અને સૂયા પણ બેસી ગયા છે, અને આમાં હાંકવા માટે તેને એવો જુગાડ કરી નાખ્યો. આગળ પાછળનો બંને જુગાડ હું તમને કહીશ કે પાછળ તમને ખબર છે કે મિત્રો જો આને નિકા નાખવામાં આવે, જો વધારે પડતા નિકા પાળ ચડી જાય તો એમાં જે સિંગ મગફળી હોય તે ઉભળી થઈ જાય છે. હવે એમના ફાયદા શું, નુકસાન શું એ તમને પછી હું વાત કરું, પણ પહેલાં આપણે વાત કરવાની છે આ એક એવા જુગાડની કે જે માણસે હાવ ઓછા ઇન્વેસ્ટમેન્ટમાં, હાવ ઓછા ખર્ચમાં આવું જબરજસ્ત કામ કર્યું છે. તો મિત્રો આપણે પહેલાં સ્ટેપ બાય સ્ટેપ સમજીએ. તો મિત્રો આ છે મોટર, હું તમને પછી મોટરનો ભાવ અને ખર્ચ પણ કહીશ. અને આ છે જૂનો ભંભો, અને આ છે ત્રીસ રૂપિયાની દોરી, અને આ છે પચાસ રૂપિયાની નળી, અને આ પોતાને વેસ્ટમાં જે વેસ્ટ માલ હતો એટલે કે પંપમાં જે જે કાઢી નાખે એ જૂના ફુવારા છે. તમે જોઈ શકો એક કે ફુવારો એક સરખો નથી, કારણ કે એ ફુવારા જે પોતાના છે તે જૂના છે. જુઓ તો આ રીતે મિત્રો એને આખું એક દવા છાંટવા માટેનો જુગાડ કરી નાખ્યો છે. મિત્રો આ એક જુગાડ એવો છે કે જે પાછળ સાથી હાલતું જાય, ટ્રેક્ટર પાછળ હાથી હાલતું જાય અને આગળ દવા છટાતી જાય. એટલે મિત્રો અત્યારે આપણે ધારો કે જે આ ખેતરમાં, જે આ જ ખેતરમાં, ઉપલા ખેતરમાં, નીચેના ભાગમાં અને સામેના ભાગમાં, એમ કરીને સત્તર વીઘાની મગફળી આપણા ખેતરમાં અત્યારે સત્તરથી અઢાર વીઘાની મગફળી ઊભી છે. હવે સત્તરથી અઢાર વીઘાની તમે મગફળી હોય ને એમાં જો દવા છાંટો તો વીઘે ત્રણથી ચાર પંપ જોવે અને એક પંપનો ભાવ પચાસ રૂપિયા હોય, એટલે તમે ક્યાં એનો ખર્ચ પોગતો હોય છે અને ટાઈમે દવા પણ છટાતી નથી. પણ આ ખેડૂતે એવો જુગાડ કર્યો છે કે આગળ દવા છટાતી જાય અને વગર ખર્ચની, પછી એમાં એટલો બધો ખર્ચ થઈ જતો હોય તો વસ્તુ અલગ છે, અને પાછળ આ રીતે હાથી હાલતો જાય છે. જેમાં આગળના જે દાતા એમને રાખેલા છે તે આગળના દાતા જો આ રીતે પાતળા નાના રાખેલા છે અને પાછળનો દાંતો એને મોટો રાખેલો છે, જેથી કરી અને માટી પણ સડતી જાય. હવે મિત્રો હું વાત કરું તમને તો જો આ જે મોટર છે એ સાતસો રૂપિયાની આજુબાજુ મોટર આવી હતી, દસ રૂપિયાની આ નળી આવી હતી, પચાસ રૂપિયાની આ નળી આવી હતી અને જે આ જોઈન્ટ છે એ કાંઈક વીસ રૂપિયાનો કે પચીસ રૂપિયાનો એક જોઈન્ટ આવ્યો હતો. આ વાયર તો આપણા ઘરનો છે, આ નળી આપણા ઘરની છે. ત્યાર પછી આ ટ્રેક્ટરમાં બેટરી છે, એમનો શેડો એને અહીંયાથી લઈ લીધો છે. જે પાછળની લાઇટ આવે એ પાછળની લાઇટમાંથી એને ડાયરેક્ટ શેડો જોઈન્ટ કરી દીધો, એટલે જેથી કરીને આ રીતે ટ્રેક્ટર શરૂ થાય. અને જો આ ફુવારા શરૂ થઈ ગયા, મોટર ગાજે છે. તો હવે મિત્રો પહેલાં હું બંધ કરી દઉં ને આમાં પાણી પૂરીને તમને બતાવું કે કઈ રીતનો જુગાડ. અને આ જે ભંભો છે એ મિત્રો ઘણા વર્ષથી આપણી વાડીએ અહીંયા તે પીડ્યો હતો, એટલે એમનો એક રૂપિયાનો ખર્ચ થયેલો નથી. એટલે સમથિંગ કંઈક નવસો રૂપિયાના ખર્ચમાં આ ખેડૂતે સારામાં સારો જુગાડ કરી નાખ્યો. અને હવે આપણે જોઈએ કે ભાઈ ફુવારા ફિટ તો કર્યા, પણ એને કેવી રીતે, કારણ કે આપણે મિત્રો આ દસ વીઘાની જે મગફળી છે એમાં ગઈકાલે વરાપ હતી એટલે આપણે હાથી પણ હાંકી નાખ્યું અને દવા પણ છાંટી દીધી છે. અને દવા જો આમાં બધી પડી છે, કઈ કઈ દવા છે અને શું છે, કઈ રીતનું છે, હવે એ તમને પછી વાત કરીશ. અત્યારે આપણે પાણી પૂરી જોઈએ તો એમાં કોઈ નહીં, આ આ પંદર રૂપિયાનું કરવાળું જે આપણે ડીઝલ પૂરવામાં પણ કાયમ લાગતું હોય છે. અને હવે એમાં આપણે રેડી દઈએ પાણી. તો મિત્રો હવે આ કરવાળામાં આપણે પાણી રેડી દઈએ અને પછી આપણે મોટર શરૂ કરીએ અને તમને બતાવીએ કે ભાઈ ફુવારો કઈ રીતનો ફૂટે છે અને કઈ રીતે દવા છટાય છે. એટલે આપણું આ કરવાળું નખાઈ ગયું છે અને હવે આપણે જોઈ લઈએ. જુઓ, તમને હું નજદીકથી બતાવું. જુઓ જુઓ આ બાજુ. તો મિત્રો આ રીતે આમાં કોઈ ખર્ચ નહીં અને એ માણસે ખાલી નવસો રૂપિયાના ખર્ચમાં આખો એને પંપ તૈયાર કરી નાખ્યો અને એવો જુગાડ બનાવી નાખ્યો કે એને હવે ઘણા સમય સુધી આ જુગાડ કાયમ લાગી શકે. અને કોઈ વસ્તુની એવી કોઈ લાંબી એવી કિંમત નથી કે જેથી કરી અને હવે આપણે ઘડીક આને બંધ કરી દઈએ.
કારણ કે હવે આપણે એની કાંઈ આપણે જરૂર નથી શરૂ રાખવાની. તો તો મિત્રો તમારી તો મિત્રો તમારી પાસે આવી કોઈ વસ્તુ પડી હોય જે વેસ્ટ હોય, આ રીતનો જુગાડ કરી શકો છો. અને હાવ હેલી વસ્તુ કે એમાં કોઈ ખર્ચ નહીં. આપણી પાસે આ જે છે એ તમને ખબર હોય છે કે આપણે આમ ઓળ ઉપર માપ રાખતા હોઈએ છીએ. જ્યારે વાવણી થાય, ટ્રેક્ટરની પાછળ વાવણીઓ જોડેલો હોય ત્યારે આ રીતે આપણે આગળ એક પાઇપ ગોઠવતો ગોઠવવો પડે છે, જેથી કરી અને સાહ ફગે નહીં અને આપણું વાવણું હોય તે સીધું સાહ ટુ સાહ હાલે. એટલા માટે આપણે આ જુગાડ કરેલો હોય છે. અને આ જે સાંકળ છે એને આપણે લબડતી રાખીએ છીએ. અને આમાં પણ મિત્રો ઘણા માણસો શું કરે છે કે સાંકળ રાખે છે. કઈ સાંકળ? કે જે ભેંસોને બાંધવાની સાંકળ આવે એ રાખે છે. પણ એ સાંકળ રાખીએ તો મિત્રો તે આમને આમ આમને આમ ફગ્યા કરે છે. પણ આ જો સેન રાખવામાં આવે તો તે આગળ પાછળ જ ફગે છે, ડાબી જમણી કે ફગતી નથી, જેથી કરીને આપણો સાહમાં આપણને ખબર રહે અને ખ્યાલ રહે અને ખોટી રીતે ફગે નહીં અને સીધે સીધી આગળ પાછળ આગળ પાછળ ફગે, બંને બાજુ ફગતી નથી. એ પણ એક ખાસ સમજવા રેખી વસ્તુ છે. કારણ કે મિત્રો જુગાડ કરતા હોઈએ ને ત્યારે ઘણી વખત નાની નાની વસ્તુનું આપણે ધ્યાન રાખતું રાખવું પડતું હોય છે. ભલે આપણે વેસ્ટ હોય એમાંથી બેસ્ટ કરીએ, પણ નાની નાની વસ્તુનું આપણે ફરજિયાત ધ્યાન તો રાખવું જ જોઈએ, નહીંતર એમાં ભૂલ પડી જાય તો આપણે ઘણી તકલીફ પડતી હોય છે. પણ હવે આ ખેડૂતે આ રીતનો જુગાડ કર્યો અને મને ખૂબ ગમ્યો મિત્રો. મેં જોયું ને તો હું ખુશ થઈ ગયો કે ખરેખર નાણાં પૈસા છે ને એ ખેતીમાં બસાવવાની વસ્તુ છે મિત્રો. આપણે જાત મહેનતવાળા ખેડૂત છીએ, આપણે રાત દી મહેનત કરીએ છીએ, તડકામાં, વરસાદમાં, ઠંડીમાં. હવે ધારો કે રોપની સિઝન હોય, જ્યારે વાડીમાં કળી છાંટેલી હોય ત્યારે ઠંડીનું વાતાવરણ હોય છે, ત્યાર પછી પાછું એ ઉનાળાનું વાતાવરણ આવી જાય તો ગમે એવો માથે ધોમ તડકો હોય, માથું ફાટ ફાટા દુખતું હોય, પણ એને ટેમસર આપણે પાણી પાય અને આપણે આગળ વધતા હોઈએ છીએ. તો અને આ રીતે વરસાદ જ્યારે વરસાદ વરસતો હોય તો ચાલુ વરસાદમાં ખેડૂત રાત દી બિચારો મહેનત કરતો હોય છે. તો ખેડૂતોને એક જ વસ્તુમાં એનો ફાયદો છે કે ખેતી ખર્ચ કઈ રીતે ઘટે. આપણે નાની નાની વસ્તુ લેવા માટે સીધા એગ્રોમાં પગી જતા હોય છે અને એગ્રોવાળા આપણા ગળા કાપવા જ બેઠા હોય છે. કારણ કે મિત્રો હું જોઉં છું, કારણ કે હું દવાઓ ખરીદું છું અને એગ્રોવાળા પાસે લાવું છું, તો એકની એક દવાના ક્યાંક સત્તરસો રૂપિયા હોય, એની એ જ દવા આપને ક્યાંક બારસો રૂપિયામાં પણ મળી જતી હોય છે. અને ઘણી વખત એગ્રોવાળા આપણને બિનજરૂરી દવા કે આલ્યો આ દવા એમને હારે ભેળવી દેજો, જે દવા આપણને નવ્વાણું ટકા કોઈ કામની હોતી નથી અને આપણી મોલાતને પણ જરૂર હોતી નથી, એ છતાંય તે અને પાછા એગ્રોવાળા તો હવે વીડિયો બનાવવા મળ્યા, એટલે હવે માણસો ઓનલાઈન એ મગાવી લે ને એમાં એ બસ એ જીકમ જીક જ કરે.
એટલે મિત્રો, એગ્રોવાળાથી ખાસ ચેતીને રહેજો. અને અત્યારે તો મિત્રો મોબાઈલનો જમાનો છે. મોબાઈલમાં જેમિનાઈ જે એક એઆઈ ટૂલ આવે છે, ગ્રોક એઆઈ ટૂલ આવે છે, એમને જો તમે પૂછો ને કે ભાઈ મારી આ મગફળી છે ને, મગફળીમાં એ પીળી પડે છે, તો એમાં મારે કઈ દવા નાખવી જોવે, જે દેશી જુગાડ નીકળ્યો, એટલે તમને એ દવા લીંબુના ફૂલ છે, હીરાકસી છે, શું નાખવું એ તમને તરત એમનો જવાબ આપી દેશે. તમે ખોટા ખર્ચથી બચો. અને આવી રીતે એમ નાના નાના જુગાડમાં જ મોટી મોટી કમાણી હોય છે. અને નાના નાના જુગાડમાં જે આપણા ખેડૂતોનો ને આપણો ફાયદો હોય છે કે આપણે એવું કોઈ નથી કે આપણી પાછળ હજારો હાથ કામ કરતા હોય, એવી કોઈ આપણી ફેક્ટરી નથી હાલતી કે આપણે હજારો આપણી પાછળ આપણા એક આદેશમાં હજારો હાથ કામ કરતા હોય. આપણે બે હાથ છે અને જાત મહેનત કરતા હોય એટલે આપણા બે જ હાથ રળતા હોય ને બે જ હાથે આપણે મહેનત કરવી પડતી હોય છે. ભલે પછી તડકો હોય, સાંયડો હોય, વરસાદ હોય કે હાડ થીજાવી દેવી ઠંડી હોય, પણ એમાં મારો ખેડૂત રાતની મહેનત કરતો હોય છે. તો મિત્રો, આ જુગાડ મને ખૂબ ગમ્યો. તમે જો આવું તમારી પાસે મિની ટ્રેક્ટર હોય કે પછી આપણે સો સિંગડિયું ટ્રેક્ટર હોય કે પછી સનેડો, આપણે દેશી ભાષામાં જે સનેડો કહીએ છીએ તે સનેડો હોય. જો કે સનેડામાં અત્યારે નવી સિસ્ટમ આવી ગઈ છે કે તમારી પાસે જે પચીસ હજાર રૂપિયા વધારે લઈ અને પાંચ હજારનું જે આપણે કાર કે ફોર વ્હીલર સાફ કરવાનું જે મશીન આવે એ પાંચ હજારની નહીં પણ સાડી ચાર હજાર ચાર હજારની કિંમતનું મશીન નાખી દે અને બે નળે આપી દે, એના તમારી પાસે પચીસ ત્રીસ અને એક ટીપણું હારે આપી દે, એના પચીસ ત્રીસ તમારી પચીસ ત્રીસ હજાર તમારી પાસે જે વધારે લઈ લેતા હોય છે. તો મિત્રો, હું એમ કહું છું કે પચીસ ત્રીસ હજાર રૂપિયાનો ખર્ચ વધારે પડતો કરવા કરતાં આવી બે મોટરો સાતસો સાતસો રૂપિયાની બે મોટર લાવી નાખો, જે તમારા બેટરીમાં તમે શેડા આપી દો એટલે સરસ મજાની હાલે. અને પાછળ એક ટીપણું મૂકી દો, જે અગિયારસો બારસો રૂપિયાનું ટીપણું આવે એમાં દવા નાખી દો અને આ ચાર ફુવારા આ રીતે ગોઠવી દો એટલે તમારે પચીસ હજાર રૂપિયાનો ખર્ચો કરવાની જરૂર નથી. અને તમારે દવા છાંટવાના મજૂરો અત્યારે છે ને ચાલીસ ચાલીસ રૂપિયા એક પંપે લે છે, એક પંપ દવા છાંટવાના ચાલીસ ચાલીસ રૂપિયા. અને જો તમે હારે ન હોવ તો પણ એ કેટલી દવા છાંટી તમને ખબર રહેતી નથી. એટલા માટે આવો જુગાડ તરફ વળજો ને આવા આવા નાના નાના જુગાડ જો કોઈ ખેડૂત કરતા હોય તો અમને કોમેન્ટ પણ કરજો. તમારો પણ વિડીયો બનાવવા ભલે મારે તમારા ગામ સુધી આંટો થાય તો તમારો પણ વિડીયો અમે બનાવીશું અને આપણા ખેડૂત સુધી ખેડૂત સુધી પહોંચાડશું કે મિત્રો આ રીતનો તમે જુગાડ કરો, આ રીતનું કંઈક નવું કરો, જેથી કરીને તમને પણ ફાયદો થાય અને આપણા ખેડૂતને પણ જાણકારી પૂરી મળી રહે. અને ત્યાર પછી મિત્રો આપણે થોડી વારમાં આવતીકાલે આપણો વિડીયો આવશે કે જે આ પાછળ આપણે દાતા ફિટ કર્યા છે એમાં કઈ રીતે કર્યા છે ને એ કરવાના કેવા મોટા ફાયદા થાય છે મગફળીમાં. એ મગફળી ને કહેવાના એવા નુકસાન થતા હોય હાથી હાંકવાથી, પણ કંઈક આવું કરીએ તો આપણને સારામાં સારો ફાયદો થાય છે. એમનો વિડીયો આપણે કાલે તમારા સુધી પહોંચાડવા મહેનત કરશું. આજે બસ આટલું જ. એક અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, લાઇક કરજો અને મિત્રો, એક હાઇપનું બટન નવું આવ્યું છે, અમારી ચેનલને હાઇપના પોઈન્ટ પણ આપી દેજો. મળશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય જવાન, જય કિસાન.